Rajkotમાં ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે જલકથાનું આયોજન કર્યું. કળશ યાત્રામાં દેશની 111 પવિત્ર નદીઓના જળની પૂજા કરી. ડોક્ટર કુમાર વિશ્વાસ જળકથાનું રસપાન કરાવશે. બહુમાળી ભવન ચોકમાંથી કળશ યાત્રા વાજતે ગાજતે નીકળી. મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ કળશ યાત્રામાં જોડાયા. આજે રાત્રે લોકગાયક કીર્તિદાન ગઢવીના લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે.
વિશ્વની અંદર એક એવી મોટી વૈશ્વિક જલકથાનું આયોજન જોઈ શકાય છે કે Rajkot જે સૌરાષ્ટ્રનું હબ છે તે Rajkot રેસકોર્સ મેદાનમાં આનું આયોજન કરેલું છે. સવારના આજે આજના કથાના આગલા દિવસે બહેનો દ્વારા જળ કળશ યાત્રા, જે ગીરગંગા પરિવારે 111 પવિત્ર નદીના પાણી ભેગા કર્યા હતા, સંતો દ્વારા એ પાણી એક ભેગું કરી અને એના કળશ ભર્યા હતા અને એ કળશો દ્વારા ઘરે ઘરે બહેનોએ કળશની 111 પવિત્ર નદીના પાણીના પધરામણા કર્યા હતા અને એ બહેનો ભેગા થઈ અને આજે 2100 એવા અમારા કળશ વાજતે ગાજતે અમે કથા સ્થળે લઈ જવાના. ત્યાં પણ એક સરસ મજાનો હવનનું આયોજન છે.